પીએસયુ કંપનીમાં મેનેજર એવા મૂલચંદને નિવૃત્તિ સમયે લગભગ 1.5 કરોડ રૂપિયા મળ્યા છે. આ રકમનું રોકાણ ક્યાં અને કેવી રીતે કરવું તે તેમને સમજાતું નથી. આ સમસ્યા માત્ર મૂલચંદની જ નથી. વૃદ્ધો માટે રોકાણના મર્યાદિત માધ્યમો છે. સીનિયર સિટિઝન saving સ્કીમ એકમાત્ર એવી સ્કીમ છે જે ખાસ કરીને વૃદ્ધો માટે બનાવવામાં આવી છે. પરંતુ આ સ્કીમમાં તમે માત્ર 30 લાખ રૂપિયા સુધીનું જ રોકાણ કરી શકો છો. જો રકમ વધારે હોય તો તેનું રોકાણ ક્યાં કરવું, જેના પર SCSS જેમ જોખમ વગર સારું રિટર્ન મળી શકે? આવા લોકો માટે RBIનો ફ્લોટિંગ રેટ savings બોન્ડ સારો વિકલ્પ છે. આ બોન્ડ સરકાર દ્વારા ઇસ્યુ કરવામાં આવે છે, તેથી આ રોકાણ સંપૂર્ણપણે સલામત છે. આ બોન્ડમાં કોઈ પણ ભારતીય નાગરિક રોકાણ કરી શકે છે. એનઆરઆઈ પણ તેમાં રોકાણ કરી શકે છે. રોકાણની લઘુત્તમ મર્યાદા 1000 રૂપિયા છે, જ્યારે મહત્તમ રોકાણની કોઈ મર્યાદા નથી. RBIના ફ્લોટિંગ રેટ savings બોન્ડનો લોક ઇન પીરિયડ 7 વર્ષનો છે. સામાન્ય લોકો 7 વર્ષ પહેલા બોન્ડને રિડીમ નથી કરી શકતા. વરિષ્ઠ નાગરિકો એટલે કે 60 વર્ષથી વધુ ઉંમરના લોકો મેચ્યોરિટી પહેલા પણ આમાં કેટલાક લાભો મેળવી શકે છે. જો કે પ્રી મેચ્યોર કરાવવા પર પેનલ્ટી ચૂકવવી પડશે. પેનલ્ટી તરીકે હોલ્ડિંગ પીરિયડના છેલ્લા 6 મહિનાના વ્યાજના 50% રકમ વસૂલવામાં આવશે. નામ પ્રમાણે આ એક ફ્લોટિંગ રેટ બોન્ડ છે. રોકાણના સમગ્ર સમયગાળા દરમિયાન આમાં એક સમાન રિટર્ન નથી મળતું. આ બોન્ડનું વ્યાજ નક્કી કરવા માટે સરકારની નાની બચત યોજના નેશનલ savings સર્ટિફિકેટ એટલે કે એનએસસીને બેન્ચમાર્ક તરીકે ગણવામાં આવે છે. RBIના savings બોન્ડ પર એનએસસી કરતાં 35 બેઝિસ પોઈન્ટ્સ વધુ વ્યાજ મળે છે. હાલમાં એનએસસી પર વ્યાજ 7.7% વ્યાજ છે, જ્યારે ફ્લોટિંગ રેટ બોન્ડ્સ પર 8.05% રિટર્ન મળી રહ્યું છે. સરકાર જ્યારે પણ એનએસસીના વ્યાજમાં ફેરફાર કરે છે ત્યારે તેની અસર RBIના સેવિંગ બોન્ડ પર પણ પડશે. પરંતુ એક વાત ચોક્કસ છે કે આ બોન્ડ એનએસસી કરતાં 0.35% વધુ રિટર્ન મળશે. વ્યાજની ચૂકવણી દર વર્ષે 1 જાન્યુઆરી અને 1 જુલાઈના રોજ બોન્ડ ધારકના bank ખાતામાં કરવામાં આવશે. ચાલો હવે એ જાણી લઈએ કે તેમાં રોકાણ કેવી રીતે કરવું. RBIના સેવિંગ બોન્ડમાં રોકાણ કરવાની પ્રક્રિયા ખૂબ જ સરળ છે. RBIએ તમામ સરકારી બેંકો, HDFC bank, ICICI bank, Axis bank અને આઈડીબીઆઈ જેવી ખાનગી બેંકોને આ બોન્ડ બહાર પાડવાના અધિકારો આપ્યા છે. આ બોન્ડમાં ઇન્ડિવિજ્યુઅલ, જોઈન્ટ કે સગીરના વાલી તરીકે ગમે ત્યારે રોકાણ કરી શકાય છે. આ રોકાણ ઓનલાઈન અને ઓફલાઈન કરી શકાય છે. RBIની વેબસાઇટ rbretaildirect.org.in દ્વારા પણ આ બોન્ડમાં રોકાણ કરી શકાય છે. savings બોન્ડમાં રોકાણ કરતી વખતે તમારે કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે. RBIના savings બોન્ડમાં રોકાણ અને મેચ્યોરિટી પર કોઈ કરમુક્તિ નથી. આ બોન્ડ પર મળતું વ્યાજ રોકાણકારની વાર્ષિક આવકમાં ઉમેરવામાં આવે છે. રોકાણકારે ટેક્સ સ્લેબ મુજબ આ આવક પર ટેક્સ ચૂકવવો પડશે. IT નિયમો હેઠળ બોન્ડ્સ પર મળતા વ્યાજ પર 10%ના દરે ટીડીએસ લાગુ થશે અને આ ટીડીએસ ત્યારે જ કાપવામાં આવશે જો નાણાકીય વર્ષમાં વ્યાજની રકમ 10,000 રૂપિયાથી વધુ હોય.
Tax and investment expert Balwant Jain કહે છે કે નિવૃત્તિ પછી નિયમિત આવક માટે સિનિયર સિટીઝન saving સ્કીમ એક સારો વિકલ્પ છે. આ સ્કીમમાં તમે 30 લાખ રૂપિયા સુધીનું જ રોકાણ કરી શકો છો. જો રકમ વધુ હોય તો તમે આરબીઆઈના ફ્લોટિંગ રેટ savings બોન્ડમાં રોકાણ કરી શકો છો. જો તમને અત્યારે પૈસાની જરૂર નથી અને તે તમારા વારસદારને આપવા માંગો છો, તો તમે આ રકમ mutual fund ના nifty 50 ઇન્ડેક્સ ફંડમાં રોકાણ કરી શકો છો. આમાં તમને લાંબા ગાળાના રોકાણ પર વધુ સારું રિટર્ન મળી શકે છે. એકંદરે નિવૃત્તિ પછી નિયમિત આવક માટે આરબીઆઈનો ફ્લોટિંગ રેટ savings બોન્ડ એક સારો વિકલ્પ છે. જે લોકો ટેક્સ બ્રેકેટમાં નથી તેમના માટે આ રોકાણનું એક સારું માધ્યમ છે. પરંતુ ધ્યાનમાં રાખો કે આ બોન્ડ ટ્રાન્સફર નથી કરી શકાતા, તેને ગીરો પણ નથી રાખી શકાતા. આમ આ રોકાણમાં લિક્વિડિટીની કોઈ સુવિધા નથી. આવી સ્થિતિમાં ફ્લોટિંગ રેટ savings બોન્ડમાં રોકાણ કરવાનો નિર્ણય લેતા પહેલા સમજી લો.